ભરૂચના ચાવજ ગામે બંધ વિડીયોકોન કંપનીમાંથી કોપરનો જથ્થો ચોરી કરીને ઇકો કારમાં જતા ચાર ચોરોને Ankleshwar નજીક મહાવીર ટર્નિંગ પાસે LCB પોલીસે ઝડપી લીધા હતા. 6 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
Bharuch તાલુકાના ચાવજ ગામે આવેલ વિડીયોકોનની બંધ કંપનીમાંથી ચોરી કરાયેલા કોપરનો જથ્થો લઈ ઇકો કારમાં Ankleshwar આવેલ ચાર ઈસમોને મહાવીર ટર્નિંગ પાસે Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પકડી પાડી 6 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Bharuch એલસીબીની ટીમ Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે એક સફેદ કલરની ઇકો કાર, જેનો RTO registration number GJ 16 DK 7065 Bharuch તરફથી Ankleshwar તરફ આવનાર છે, જે ઇકો કારમાં શંકાસ્પદ તાંબાનો સામાન ભરેલ છે. જે બાતમીના આધારે પોલીસ સ્ટાફ મહાવીર ટર્નિંગ ખાતે વોચમાં ગોઠવાયો હતો. દરમિયાન ઇકો કાર આવતા તેને રોકી સાઈડમાં કરાવી ચેક કરતા ઇકોમાંથી શંકાસ્પદ કોપરના વાયરો તથા કોપરના પ્લેટો તથા પકડપાના તથા કટર મળી આવ્યા હતા. જે અંગે આ ઈસમો પાસે આધાર પુરાવા માંગતા તેઓ પાસે હાજર મળીને આવ્યા હતા. આ મુદ્દા માલ તેઓએ ચોરી અગર તો છળકપટ કે ગુનાહિત પ્રવૃત્તિથી મેળવેલ હોવાનું જણાતા ચારે ઈસમોને યુક્તિ પ્રયુક્તિથી ઇકો કારમાં ભરેલ કોપર વાયર તથા કોપરની પ્લેટો બાબતે પૂછપરછ કરાતા અમિત દામજી વસાવાએ જણાવ્યું હતું કે જયેશ વસાવાની ઇકો ભાડે કરીને તે તથા મુકેશ વસાવા તથા સુનિલ વસાવા તથા રવિ ચારે જણા ચાવજ પાસે આવેલ વિડીયોકોન બંધ કંપનીમાં પ્રવેશ કરી તેમની પાસે રહેલ પકડ પાના તથા કટર વડે કોપર વાયર તથા પ્લેટો કટિંગ કરી ચોરી કરી હતી અને આ ચોરીનો માલ Ankleshwar ના નોબલ માર્કેટમાં ભંગારના વેપારી રવિને આપવાનો હોવાની કબૂલાત કરી હતી. જેથી ઇકો ગાડીમાંથી મળી આવેલ કોપરના કેબલો વજન 138 કિલોગ્રામ તથા કોપરની પ્લેટો વજન 84 કિલોગ્રામ મળીને કુલ 222 કિલોગ્રામ કોપર, જેની કિંમત રૂપિયા 1,11,000 તથા મોબાઈલ નંગ 3 જેની કિંમત રૂપિયા 10,500 તથા ફિક્સ પાના નંગ 2 જેની કિંમત રૂપિયા 100 તથા રિંગ પાના, ટી પાના તથા પકડ પાના, ટેસ્ટર, કટર સહિતનો સામાન મળીને કુલ ઇકો ગાડી સાથે 6,23,500નો મુદ્દામાલ સાથે ચારે ઈસમોને પકડી પાડી સીઆરપીસીની સંલગ્ન કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળની વધુ તપાસ માટે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસને સોંપવામાં આવ્યો હતો. પોલીસે વાલિયા તાલુકાના અમિત દામજી વસાવા, મુકેશ અમરસિંહ વસાવા, સુનિલ છત્રસિંહ વસાવા, જયેશ મનહર વસાવાની અટકાયત કરી તેમજ Ankleshwar ના નોબલ માર્કેટમાં ભંગારના વેપારી રવિને વોન્ટેડ જાહેર કર્યો હતો.